જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો આપણે જો 5 વાગ્યાના આમ તો ઉઠી ગયા તો અડધું કામ થઈ ગયું અને આજે મહેન્દ્રને નોકરી ઉપર જવાનું છે, તો એના માટે રસોઈ પણ બનાવી નાખી છે. જુઓ, આમાં રોટલી છે ને આમાં શાક છે. વાગી ગયા છે 6:15, એટલે ફટાફટ આપણે તૈયાર થઈ જઈએ, કેમ કે સ્કૂલે પણ જવાનું છે. એટલે હવે ધ્રુવંશને ઉઠાડી દઉં, મમ્મી દીકરો તૈયાર થઈ જાય. 7 વાગ્યાનો ટાઈમ છે, તો બસ જો પછી મળીએ તૈયાર થઈને પાછા. વાગી ગયા છે 1 અને આપણે આવી ગયા. આવીને બસ જો જમી લીધું અને જમીને વાસણને સાફ કરી નાખ્યા અને ધ્રુવંશભાઈ સૂઈ ગયા છે આવીને. અને બસ જો હું થોડીક વાર આરામ કરીશ અને બસ મહેન્દ્ર નોકરી ઉપર વયા ગયા છે, આપણે એકલા છે એટલે એ નથી, એટલે મમ્મી દીકરો થોડીક વાર આરામ કરશે, પછી ધ્રુવંશનો ટાઈમ થઈ જાય, ધ્રુવંશ જશે ને આપણે લગભગ આજ દવનું દળવા પપ્પાના ઘરે જવું છે. ને જો વાતાવરણ કંઈક મસ્ત, કપડાં આપણે મશીનમાં નાખી દીધા હતા તો કપડાં એ ધોવાઈ ગયા. તો આપણે થોડીક વાર આરામ કરી લઈએ ને પછી બસ ઉઠીને બધું કરશું. થોડીક વાર આરામ કરી લઈએ ને ઉકળાટ આજે એવો જ છે. હાવ વરસાદ 2 દિવસ આવ્યો થોડો થોડો, એકવાર પહેલાં આવ્યો હતો ને એકવાર કાલે પાછો આવ્યો હતો ને એમ હતું, થોડો થોડો આવ્યો છે. હવે વરસાદ આવતો નથી, પણ લાગે વાતાવરણ જોઈને લાગે કે આવશે હવે, જે થાય એ. બસ જો હવે જમી લીધું, વાસણ સાફ કરી નાખ્યા, હવે મમ્મી દીકરો સૂઈ જાય થોડીક વાર. તો વાગી ગયા છે 4:30 અને આપણે કરીએ છીએ કચરા ને એવું બધું કરી નાખ્યું. ધ્રુવંશભાઈ ટ્યુશનમાં વયો ગયો ને બસ જો કામ કરું છું ને એકલા એકલા આજે બોરિંગ થવાય છે, કેમ કે મહેન્દ્ર નથી, પછી આપણે વિડીયો એ શું બનાવવું. ને એક મસ્ત વાત છે, કાલે આપણી ભારત છે 20 લગભગ વર્લ્ડ કપ જ છે, એમાં આપણે સેમિફાઇનલમાં આવી ગયું છે શ્રીલંકા સામે, સોરી ઓસ્ટ્રેલિયા સામે. તો જો વાગી ગયા છે 5 અને આપણે કચરાને બધું કરી નાખ્યું. ધ્રુવંશભાઈ આવી ગયા ટ્યુશનમાંથી, એટલે બહાર છે. આપણે વિડીયો ઉતારીએ. અહીંયા આપણી નાની એવી ફ્રેન્ડ આવી, કા મારી સ્ટુડન્ટ છે ને ફ્રેન્ડ છે ને? બોલની બોલની, કંઈક નથી બોલવું? જો ધ્રુવંશ ને એવા રમે છે બહાર. આ રો ઉપર ગયો કે?
ઉપર વાળી ચકેડી વહી ગઈ.
હાય,
આ કાઢી આ કાઢી.
શું
ચકેડી ખરાબ થઈ ગઈ તેમ હલતી હતી ને.
ક્યાં રમવા જાય પેલા કહી દે. હા જાઓ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જો કાલનો વિડીયો આજે કન્ટિન્યુ છે ને આપણો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો, એટલે આપણે જઈએ છીએ સ્કૂલે. ધ્રુવંશભાઈ તો નીકળી ગયા ને આપણે બસ જો આ બધું લઈને જઈએ. હાલો તો આવીને પાછા મળીએ. જો ધ્રુવંશભાઈ બહાર નીકળી ગયા, રાહ જોઈને ઊભા આપણે.
જો હું આગળ નીકળી જાઉં જાઉં ને ધ્રુવંશ. સવારમાં આપણે સ્કૂલે જતા હતા એ મેળા હતા ત્યારના. પછી જો આવીને જમ્યું, શાક નહીં તો બનાવીને જ ગઈ હતી, આવીને જમી લીધું. ધ્રુવંશભાઈના ગ્લેસ હોમવર્ક વધારે છે ને એટલે હોવાની બદલે હોમવર્ક કરે.
પહેલી તારીખ સુધી જ એને હોવાનું છે, બાકી તો મસ્ત.
ના પણ આવી ગયા કા આજે.
હા, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને.
તમારા વગર વિડીયો નથી બનતો.
હે
એકલી એકલી તો હું બનાવું.
છે ને 11થી થઈ જાય ને, હે 11થી, હે તો પછી બપોરની થઈ જાય ને પછી ત્યાં છે ને અહીંયા ટ્યુશનમાં 5થી 6 છે અહીંયા હું જાઉં ને.
ટ્યુશનમાં 5 થી 6 નો ટાઈમ. બસ તો આપણે હવે
બ્લોગમાં બને રહેજો.
હા જમીને ઠા મૂકીને.
મોરડિયા મસ્ત વરસાદ છે.
હા, મોરડિયા વરસાદ બહુ છે ને અહીં તો આપણે તડકો છે, જો ધૂમ તડકો પડે છે. બસ તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. વિડીયોમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. અને આપણે થોડુંક ધીમું બોલીએ કેમ કે પપ્પા અંદર સૂતા છે, એટલે જો વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તો બહુ મસ્ત વરસાદ આવી ગયો, 2:30 વાગ્યા. જો આરોનું કામ ચાલુ કર્યું જયેશભાઈ બધી અહીંથી નળી લઈને, જો અહીંથી નળી લીધી ને હવે અહીંયા લઈ ગયા. કામ ચાલુ છે, આરો ફિટ થઈ જાય હવે.
તો અહીંયા હવે અહીંયા જો પાણીપુરીનો પ્રોગ્રામ હાલે, પાણીપુરી બનાવવાનો.
હા, છોકરાઓને ખાવી હતી તો પછી બધા પાણીપુરી.
તો અહીંયા બટેટા બફાઈ ગયા છે ને
પાણી મુકાઈ ગયું છે ઠંડુ, પૂરી તળવાની છે ખાલી આપણે.
પૂરી તરવાની છે.
પૂરી તળી નાખો એટલે રેડી.
વાત છે. અને ધ્રુવંશભાઈ છે લેસન કરે, ધ્રુવંશભાઈ હોમવર્ક કરે. અને આ છે, શું નામ છે તારું? નામ શું છે તારું? દ્રષ્ટિ. દ્રષ્ટિ ને? અને ધ્રુવંશભાઈ લેસન કરે છે. બને રહેજો વિડીયોમાં.
જો બેનભાઈ પાણીપુરી ખાતા ખાતા ઝઘડા કરે.
તો જો હવે પેલા પાણીપુરી ખાધી, પછી કે હવે કે અમારે લાલાને મહેન્દ્રને ભેળ ખાવી હતી પાછી.
જો હવે સુધારીએ.
હા, તે દિવ્યા ટમેટા સુધારે બિચારી ને પાછી ડુંગળીને એમાંય લીંબુ તો અમે અત્યારે અંધારે વાડામાં લેવાઈ ગયા. લીંબુ તો અહીંયા છે જ આપણે વાડામાં, ક્યારેક તમને બતાવીશ આખો વાડો.
આજ આખી રાત ખાવાનું જ છે અમારે, માસ્ટર શેફ છે સરલાબેન.
હા, અને આ બધી ના આખી રાત જમવાનું છે. હું બનાવીને બધી જમી.
હવે પાછો અત્યારે અમારે ભેળ પૂરી થાય એટલે અમારે ભૂંગળા બટેટાનો આગળનો કાર્યક્રમ છે, એ અમારે સત્તાબેન બનાવવાના છે.
હા, એટલે મારે ટૂંકમાં અમને એવો પ્લાન કર્યો કે મારે આખી રાત બનાવવાની છે ને એ લોકોને ખાવાનું છે, કેમ કે આપણે તો ખાઈ લીધું.
મૂકવાનું થતું જ નતા.
હા, આજી બધીને મૂકવું ને ત્યાં આજીને ખાતું જ રહેવું, ખાતું જ રહેવું. હું બનાવતી રહી ને બધા ખાતા રહે. હું જોઈએ કે હું બનાવતા બનાવતા થાકું કે એ ખાતા ખાતા થાકે.
ચેલેન્જ.
ચેલેન્જ કર્યો કા ચેલેન્જ?
हम जीते जाएंगे, जीत।
એવું કઈ નથી હો, મજાક કર્યા છે. ભેળ બનાવી દઉં પછી કઈ બનાવી બનાવી કોઈ આખી રાત નહીં દે.
બસ ને, થાકી ગયા ને.
આપણે તો ખોલાવીને કહો, આપણે થાકી ગયા.
હાલો હવે પૂરી છે
આખી રાત બનાવવામાં રહું તો ભાઈ હું સ્કૂલે કઈ જાઉં? પછી સ્કૂલે નીંદર કરું ને કાલ છે પ્રવેશ ઉત્સવ, એટલે એ તો શક્ય જ નથી.
ને આમાં બનીએ ભેળ. હવે લાવો મમરા.
હવે ભેળ બનાવે છે.
કેથરોટ ભરી જઈને ખાવી આવી છે.
હા, જો હવે એટલી બધી બનાવી ભેળ.
કેતા નહીં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ન. નવા આવ્યા હોય તો અમે ભેળ ખાઈએ ને પાણીપુરી ખાઈએ, બધું ખાઈએ, એટલે એ બાને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
કાલે સુધી ઊભો નહીં થતો, 1400 થાય તું ખાવા દે મહેન્દ્ર ભોળા, એ મારી કન્ડિશન છે.
આમ ઊભા રહો બધાય.
હજી આમાં તો
બે હુવા દેની ભાઈ, કોઈ ના ખાવું અટાણે આજે ખાધું ને કઈ ઊભું નહીં.
શું લાલો ને મહેન્દ્ર આવી જોઈ. અહીં આપણો રગડો તૈયાર થઈ ગયો. જો મસ્ત મજાનો રગડો બનાવી દીધો એ બધાને.
નાખ્યો છો.
હવે જેને જેમ ખાવો હોય એમ ખાય.
એક વાર કરીએ થોડાક ઓછું નાખે.
આપણે તો જમી લીધું, આપણે કંઈ ખાવાનું છે નહીં, એ બધાને ખાવાનું છે
300 ને 84.
મોડો ખાઈ જવાનું હો ભાઈ.
તે ખાશે. હા, મોજ કરે છે હવે બધાય. મેં ખાઈ લીધું પછી કા તમને બધીને બધું.
તો હજી બે જાય ને, તને કોઈ તો ના નથી પાડતું.
હા, અમે કઈ તને થોડી કઈ એમાં લખેલું છે કે તારે નહીં ખાવું.
હા હા, મને હવે ન ભાવે.
હા, ચમચી
હવે આપણે ન હાલે, આપણે ખાઈ લીધી પાંચ પાણીપુરી,
લાવ ગંગા.
બરાબર.
મારી ચમચા આપતો
હવે પતી ગયું.
તો લઈ આવજા.
થઈ ગયું, થઈ ગયું.
આપતો હોય તો.
આપતા હોય તો ધીરે
હાલો છોકરા, મારા વાત.
હાલો બધાય ભેળ ખાવા કા મહેન્દ્ર, હાલો બધા ભેળ ખાવા.
મેં કીધું ભાઈ.
હાલો બધી ભેળ ખાવા.
ધ્રુવંશભાઈ તો પાણીપુરી એટલી ખાધી ને ભેળાય હવે પાછા એટલી ખાય.
ખાવાના નહીં.
હા હા, ખવાય ખવાય, ખાવ ખાવ ખાવ, ખવાય જ.
લે એ.
ચમચી લાવો.
કેવો બેનો રગડો, કેવો બેનો રગડો છોકરાઓ? હારો બેનો ને? અદલા કોડીનારથી જ લીધી હતી ચટણી. મસ્ત બન્યો. હા, તું તો પાછું પાણીપુરી પચી ગઈ કા? તો બધી ભેળાઈ ખાઈ લીધી, વાસણ ઉટકી લીધા આપણે ને હવે બસ જો ફ્રી થઈ ગયા. ધ્રુવંશભાઈ લેસન કરે, પપ્પાને બે શર્ટ કાઢેલું છે બે, એટલે નથી બતાવતી. ને બસ જો આવો દિવસ અમારો આજનો કંઈક રહ્યો છે અને આ સાથે જ આપણે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.